કાનપરા ગામના પાટિયા પાસે અજાણ્યા શખ્સો imitation ladies item, cutlery item સહિત ચાંદીના દાગીનાના પાર્સલ ભરીને જઈ રહેલ ગાડીમાં લૂંટ ચલાવીને નાસી છૂટ્યા હતા. ત્યારે જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશકુમાર પંડ્યા, લીંબડી ડીવાયએસપી ચેતન મુંધવા, પીએસઆઈ સહિતના સ્ટાફે ઘટના સ્થળે પહોંચીને નાકાબંધી કરી વધુ તપાસ હાથ ધરી છે.
શીણા અને બગોદરા પોલીસ સ્ટેશનની બોર્ડર ઉપર આજે રાત્રે એચએલ કાર્ગોનું એક મહિન્દ્રા પિકઅપ વાન હતું, એમાં લૂંટનો બનાવ બનેલ છે. અન્ય i20 જેવી બે ગાડીની અંદર 7થી 8 લોકોએ આવી અને ડ્રાઈવરને માર મારી અને આ ગાડી સાથે લૂંટી અને લોકો જતા રહેલા હતા. બનાવવાળી જગ્યાએથી લગભગ 8થી 9 કિલોમીટરે જે ગાડી છે આંગડિયાની એ મળી આવેલી છે અને એની અંદરથી કેટલાક પાર્સલો પણ મળેલ છે. એટલે આ કુલ કેટલો માલ આ બનાવની અંદર ગયેલ છે એની વેરિફિકેશનની કામગીરી ચાલુ છે. Surendranagar જિલ્લા પોલીસની અંદર local Panshina police station, CPI, SDPO અને એલસીબી એસઓજીની અને અન્ય ટીમો છે, લગભગ 7થી 8 ટીમો છે એ આને આરોપીઓને અને મુદ્દામાલ શોધવા માટે કાર્યરત છે. એટલે આ વેરિફિકેશનની પ્રક્રિયા પૂરી થશે એટલે એફઆઈઆર દાખલ કરી. કુરિયરની ગાડી છે અમદાવાદથી રાજકોટ જતી હતી અને એની અંદર લગભગ 70 જેટલા પાર્સલો હતા અને એની અંદર કિંમતી સામાન હતો.
ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં ખેડા બેઠક ઉપર કેન્દ્રીય રાજ્ય સંચાર મંત્રી અને સાંસદ